ગુજરાતમાં હાલ 75.17 લાખ જેટલા રેશન કાર્ડ ધારકો છે. છેલ્લા 6 વર્ષમાં 6.34 લાખ જેટલા રેશન કાર્ડ વિવિધ કારણસર રદ થયેલા છે, જેમાં આ વર્ષે રદ થયેલા 69,102 રેશન કાર્ડનો સમાવેશ થાય છે. 6 વર્ષમાં 6.34 લાખ રેશન કાર્ડ રદ થયા. મહિલાઓ ખેતીમાં પણ અગ્રેસર. ગુજરાતમાં 20.48 લાખ સહિત દેશભરમાં 4.86 કરોડ મહિલા ખેડૂત. રાણપુર તાલુકાના નાની વાવડી ગામની સીમમાં આવેલી વાડીમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડી કપાસની આડમાં ઉગાવેલા લીલા ગાંજાના 93 જેટલા છોડ, 198 કિલોગ્રામ, રૂપિયા 99 લાખની કિંમતના સાથે એક શખ્સની ધરપકડ કરી. તળાજા તાલુકાના નવાગામના ખનન માફિયાઓ બેફામ બની ગેરકાયદે ખનન પ્રવૃત્તિ કરતા હોવાની ફરિયાદોના આધારે દરોડો પાડી 1.25 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસને સોંપી દીધો છે. સુરેન્દ્રનગર જિલ્લાના 70,000થી વધુ ખેડૂતોને 2024ની પાક સહાય નહીં મળતા પાટડી ટીડીઓ કચેરીમાં ખેડૂતોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. 10 દિવસમાં સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ખેડૂતોએ તાલુકા પંચાયત કચેરીનો ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે વડોદરાના સાધલી ખાતે સરદાર @150 રાષ્ટ્રીય એકતા પદયાત્રા અંતર્ગત યોજાયેલી સરદાર ગાથામાં સંબોધન કરતા કોંગ્રેસ અને પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ પર ગંભીર આક્ષેપો કર્યા હતા. રાજકોટ શહેરના ક્રિસ્ટલ મોલમાં મંગળવારે 2 ડિસેમ્બરે ગુજરાતી ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાયતેના પ્રમોશન દરમિયાન ભારે અવ્યવસ્થા અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ મામલે મંજૂરી વિના ભીડ એકઠી કરવા બદલ યુનિવર્સિટી પોલીસે ક્રિસ્ટલ મોલના મેનેજર સામે ગુનો દાખલ કર્યો છે. વડોદરાની ખાનગી કંપનીમાં ફરજ બજાવતા પાંચ સાથી કર્મચારીઓને સસ્તું સોનું અપાવવાના નામે ઠગી લેવામાં આવ્યા હોવાનો બનાવ બનતા ગોરવા પોલીસે ગુનો દાખલ કર્યો છે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. છેલ્લા 3 વર્ષમાં ગુજરાતમાં ડાયાબિટીસના 47.66 લાખ જ્યારે કેન્સરના 2.26 લાખ જેટલા કેસ નોંધાઈ ચૂક્યા છે, જેમાં ડાયાબિટીસ નિદાન થયું હોય તેવા કેસમાં 3 વર્ષમાં 14% જેટલો વધારો થયો છે. ઠાસરા તાલુકાના ઉધમતપુરાના સીમ વિસ્તારમાં દીપડો દેખાતા લોકોમાં દોડધામ મચી હતી, જ્યારે લોકોને જોઈને વિફરેલા દીપડાએ ચાર લોકો પર હુમલો કરી ઈજા પહોંચાડી હતી, જેથી ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ખેડૂતોની 68,000 અરજી સામે 30,000 અરજી જ મંજૂર, માત્ર 9,071 ખેડૂતોને 14.70 કરોડની સહાય ચૂકવાઈ. સંસદ ભવન પરિસરમાં પોતાની કારમાં શ્વાન લાવ્યા બાદ કોંગ્રેસ સાંસદ રેણુકા ચૌધરી વિવાદોમાં ઘેરાતા દેખાઈ રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે રાજ્યસભામાં તેમની વિરુદ્ધ વિશેષાધિકાર હનન પ્રસ્તાવ લાવવામાં આવી શકે છે.
દિલ્હી મ્યુનિસિપલ કોર્પોરેશનના 12 વોર્ડમાં યોજાયેલી પેટા ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે, જેમાં ભારતીય જનતા પાર્ટીએ 7 અને આમ આદમી પાર્ટીએ 3 બેઠકો જીતી છે. કોંગ્રેસે પણ સંગમ વિહાર એ બેઠક પર જીત નોંધાવી છે. ઉત્તર પ્રદેશના મેરઠમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં સિંચાઈ વિભાગમાં સિનિયર આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા મોહિત નામના બાબુએ કથિત રીતે કામના અતિશય દબાણથી કંટાળીને ઝેરી પદાર્થ ખાઈ લીધો છે. મોહિતની બીએલઓ બૂથ લેવલ ઓફિસરની એસઆઈઆરની કામગીરીમાં ડ્યુટી સોંપવામાં આવી હતી. કોંગ્રેસે પીએમ મોદીનો એક એઆઈ વિડીયો સોશિયલ મીડિયા પર શેર કરતા જ દેશના રાજકારણમાં હોબાળો મચી ગયો છે. આ વિડીયો કોંગ્રેસના નેતા રાગિણી નાયકના એક્સ હેન્ડલ પરથી હવે આ કોણે કર્યું ભાઈ એ નામથી પોસ્ટ કરવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટે મંગળવારે એક ખૂબ જ મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે, જેમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે તલાક લીધેલી મુસ્લિમ મહિલાને લગ્ન સમયે તે જે કક્કડ, સોનું, દહેજ અને અન્ય ઘરેલું સામાન પોતાની સાથે લાવી હોય તે બધું જ પાછું મેળવવાનો કાયદેસર અધિકાર છે. પુતિનના પ્રવાસ પહેલા બ્રિટન, ફ્રાન્સ અને જર્મનીની હરકત પર ભડક્યું ભારત, કહ્યું આ અસ્વીકાર્ય. નાની મોટી વસ્તુઓ ભૂલી જવાય તે સમજી શકાય, પણ શું કરોડો રૂપિયાનું વિમાન કોઈ ભૂલી જાય? કોલકાતા એરપોર્ટ પર એર ઇન્ડિયા એક વિમાન ભૂલી ગઈ હતી. છેલ્લા 13 વર્ષથી આ વિમાન એરપોર્ટ પર પડ્યું રહ્યું. પાકિસ્તાને આક્ષેપ કર્યો હતો કે ભારત જાણી જોઈને તેની માનવતાવાદી સહાયતા ફ્લાઇટને અટકાવી રહ્યું છે, જેના કારણે શ્રીલંકા સુધી રાહત સામગ્રી પહોંચાડવામાં વિલંબ થઈ રહ્યું છે. જો કે ભારતે આ આરોપોને પાયાવિહોણા ગણાવી સખત શબ્દોમાં નકારી દીધા છે. 2024માં દુનિયાની ટોચની 100 હથિયાર બનાવતી કંપનીઓની કમાણી 5.9% વધી ગઈ હતી અને તેમની આવક વધીને 679 અબજ ડોલર થઈ ગઈ હતી. અત્યાર સુધીમાં આ આંકડો સૌથી વધુ છે. જો કે આ હથિયારોની રેસમાં સૌથી વધુ લાભ અમેરિકન કંપનીઓને થયો છે, જ્યારે ચીનની કંપનીઓને કોઈ લાભ થયો નથી. ટેસ્લાના માલિક અને વિશ્વના સૌથી ધનિક વ્યક્તિઓમાં સ્થાન ધરાવતા ઇલોન મસ્કે દાવો કર્યો હતો કે ટૂંક સમયમાં વિશ્વ યુદ્ધમાં ધકેલાઈ શકે છે. એટલું જ નહીં, આગામી 5થી 10 વર્ષમાં પરમાણુ હુમલા પણ જોવા મળશે. ઇમરાનની પાર્ટી પીટીઆઈના સભ્યો, તેના સમર્થકો અને સામાન્ય નાગરિકો સહિતના હજારો લોકો કલમ 144ને પણ અવગણી અડિયાલા જેલ તરફ ધસી જતા તેમને રોકવા પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો હતો. રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિનની 24થી 25 ડિસેમ્બરની ભારત યાત્રા અતિ મહત્વની બની રહી છે. તેઓ 23મી ભારત રશિયા શિખર પરિષદમાં ઉપસ્થિત રહેવા ભારત આવી રહ્યા છે, જેમાં ઉર્જા, વ્યાપાર અને સૌથી વધુ સંરક્ષણ ક્ષેત્ર વિશે ચર્ચા થવાની છે. કેન્દ્ર સરકારે તમામ નવા સ્માર્ટફોનમાં ફરજિયાત સાયબર સુરક્ષા માટેની સંચાર સાથી એપ પહેલેથી જ ઇન્સ્ટોલ કરવાનો આદેશ પરત ખેંચ્યો છે. આ આદેશ આવ્યા બાદથી જ યુઝર્સની પ્રાઇવસી મુદ્દે સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યો હતો.
અવારનવાર બાંગ્લાદેશના નેતા, આર્મી લીડર્સ તરફથી વિવાદિત નિવેદનો કરવામાં આવતા હોય છે, ત્યારે આ વખતે તો હદ જ થઈ ગઈ. બાંગ્લાદેશના આર્મીના પૂર્વ જનરલે ભારત વિરુદ્ધ ઝેર ઓકતા તમામ હદ વટાવી દીધી. તેમણે કહ્યું કે જ્યાં સુધી ભારતના ટુકડા નહીં થાય ત્યાં સુધી બાંગ્લાદેશમાં શાંતિ નહીં સ્થપાય. રાયપરમાં સાઉથ આફ્રિકા સામેની વનડે સિરીઝની બીજી મેચ રમાઈ હતી, જેમાં ભારતના સ્ટાર ક્રિકેટર વિરાટ કોહલી અને ઋતુરાજ ગાયકવાડે ધુઆધાર બેટિંગ કરી અને સાઉથ આફ્રિકન બોલર્સને ઘૂંટણીએ લાવી દીધા. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થઈ છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કમેન્ટ્સમાં જરૂર જણાવજો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.